બાપા સીતારામ.
હાલો વયો જાવ, આવવો જ ન જોઈએ, હું તો એમ કહું.
તોય હું રાતે 10 વાગે કોમેન્ટનો રિપ્લાય આપું છું.
ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં. કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. મિત્રો, આવ્યા છે અમરેલી ડાયાલિસિસમાં અને હવાર હવારનું વાતાવરણ જોવો ભાઈ, એટલો બધો ભેજ છે વાતાવરણમાં. વરસાદ આગાહી આપી છે એટલે વરસાદ કદાચ અમરેલી જિલ્લામાં થાય એવું જોતા લાગે છે. મિત્રો, ભાઈને પપ્પા છે ડાયાલિસિસમાં અને હું ઘડીક બહાર આવ્યો છું હવા ફેર કરવા, કારણ કે મને એમ કે બહાર તડકો હોય છે, પણ અહીંયા તો વાતાવરણ હાવ ધાબડિયું છે, તડકો નીકળો જ નથી. અને ભાઈ આજ ઠંડી છે, થોડુંક કેવરાવે એવી ઠંડી છે. પપ્પા આવ્યા છે અને બસમાં આવ્યા છીએ અમે, તો મળીએ સીધા ઘરે જઈને.
A few moments later.
ઘર પે પહોંચ ગયે હે. યુગરાજ સીધા દાદાને પકડી લીધા.
આ યુગભાઈને છે ને, હું બહારથી આવું ને એટલે એને મમ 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 કરે.
ઇન્દુબા, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ. આજ વહેલા વી આવ્યા, એ માતાજીની મેર કહેવાય, નકર
વેલા વહી આવ્યા, જેવું ડાયાલિસિસ પૂરું થયું ને એવા તરત નીકળી ગયા રિક્ષા બાંધીને. બસ ત્યાં આવી ગઈ અમદાવાદ વાળી.
સારું.
એમાં મમ્મમ નથી યુગભાઈ.
હવે આને સફરજન તો છે પણ દાડમ ખૂટી ગયા છે.
ખૂટી ગયા.
દાડમ પૂરા થઈ ગયા છે.
હા, એટલે દાડમ કા જામફળ.
હે યુગભાઈ?
તો અમારે આજ વેતો જ નથી. અમે અહીંયા ગયા ને તરત ચાલુ કરી દીધું. અમે અહીંયા પૂજ્યા ને તો ઓલો ભાઈ સિરાગભાઈ કરીને એક છે ભરવાડ, સમજ્યા? એ કુદરતી વહેલા આવી ગયા ને અને પહેલું વહેલું આપણું પરબરું ચાલુ કરી દીધું. ચાલુ કર્યા પછી તરત છે ને અમદાવાદનો લોકેશન જોયું એટલે અમદાવાદ આવી વરહડા પૂગી હતી.
એટલે આમ થોડુંક જો કે વહેલું થઈ ગયું એટલે વહેલા હેર ઘરે પૂગી ગયા. બાકી ભાઈ ગુડ,
બસ જો ભૂખા
ફ્રેશ થઈ જાય ને હવે પછી ખાવા બેસી જાય.
જમી લઈએ આપણે.
તારો ફોન આવ્યો એટલે મને એમ થયું કેમ આજ વહેલા, બહુ કહેવાય વહેલા એટલે.
અહીંયા રહોડામાં જો શાક રોટલી બની ગયું છે, ખાલી એમને ઊભી છે.
હજી રોટલી કરી રહી હું.
જય માતાજી.
જય માતા, જય મોગલમાં.
Very good morning.
Morning good.
આજ તો મોર્નિંગ જ છે, કારણ કે આફ્ટરનૂન હજી નથી થયું, વાર છે.
જમવાનું થઈ ગયું છે, બેહી
તો થાળી પાડી ગયો ફટાફટ, ભૂખ લાગી ગઈ છે.
ભાઈને તમને બેન દઈ દો.
જોઈ લ્યો, એ જ સીડું છે ને મમ્મી ઉપર.
મારું બાવ છે. હમણાં છે ને એને બાવ બનવું બહુ ગમે છે, એટલે મારી યાર એમ કે મિમી.
અને ખાસ છે ને કાકાની કોમેન્ટ હતી રાજુલા વાળા કનુ કાકાની, કે તમે છે ને દીકરાને એમ ન કહેતા કે મારો દીકરો, બટા કોનો દીકરો છો, મારો દીકરો કે મમ્મીનો. અને વાત એ સાચી છે, એમ ન કહેવું જોઈએ, અમારું ધ્યાન દોરતા રહીજો. સોરી, હવે આવી ભૂલ નહીં થાય.
એમ નહીં, એમ કે હું બાવ છું, નાનું એ નાનું બાવ થાવું બહુ ગમે છે.
હે બાવ.
બાવ છું.
ટાઈમ થઈ ગયો છે પપ્પાનો સુવિચાર લેવાનો. પપ્પા, આજનો સુવિચાર કહી દો.
સદગુણો વિના સુંદરતા અભિશાપ છે.
સદગુણો વિના સુંદરતા અભિશાપ છે. અચ્છા.
સદગુણ સુંદરતા હોય ને, પણ જો એમાં સદગુણ એકેય ન હોય તો એ સુંદરતા નકામી છે.
સાચી વાત છે, બરોબર છે. સદગુણો વિના સુંદરતા અભિશાપ છે.
એ તો છે જ ને.
એમ ને?
કે ગમે એટલું રૂપ હોય, ગમે એટલું હોય વાન, પણ એનામાં ગુણ ન હોય તો નકામું છે ને.
હા, તો વાન નકામો છે. વાહ વાહ.
એનામાં ડાયપ હોવું જોઈએ, ભલે ને કાળું હોય,
પણ નમણું હોવું જોઈએ.
નમણું હોવું જોઈએ. આંખ નાક મોઢું બધું રૂપાળું હોવું જોઈએ.
મમ્મીએ શું વિચારનો અર્થ આપ્યો?
એનું મોઢું રતીવાળું હોય અને ગમે એટલું રૂપાળું હોય પણ બુદ્ધિ ન હોય તો નકામું ને.
સાચી વાત છે. ભાઈ, how are you?
બસ જો પાણી ગરમ થાય ને એની વાટ જોઉં, પછી પીવું છે.
લે, ગરમ થાય એટલે પીવું છે આને. કેમ ગરમ કેમ ગરમ થાય એટલે?
ગરમ નથી થતું એલા ભાઈ, પાણી મોઢામાં નખાતું નથી, એવું ઠંડુ છે.
ઠંડુ લાગે છે?
હે,
ગરમ કરી દઉં
ઠંડુ લાગે છે?
ઠંડુ બહુ છે.
ઠીક. કોડીયું હું કામ બેઠું છે ખબર પપ્પા પાસે? કારણ કે એને છે ને બહાર જવું છે.
આ ભાઈને છે ને એને હું મારું કામ છે ખબર છે, બહાર જઈ અને ટ્રેક્ટરમાં બેહવું છે અને ગધેડું એક પકડીને લઈ આવવું છે ને બકરાનું, એટલે ભાઈ મારી પાસે બેઠા છે.
તો બોલ જય માતા,
તો લેતા આવો બે ગધેડું લઈ આવો યુગભાઈ.
ગધેડું
તો જય માતાજી બોલ ને.
જે જે
બાપા સીતારામ એમ કે
આમ બાપા સીતારામ કહેતો એકવાર
બાપી સીતારામ નહીં, બાપા સીતારામ.
હરખું બોલ, હરખું.
બાપા સીતારામ.
એ બોલો બાપા
વાહ,
આવડે છે ને તો તાર દાદા તેડી જાય.
સીતારામ. હા, આવડે છે.
એને આપણે એમ કહીને કે તો તેડી જાય, હરખું બોલ તો હરખું બોલે. કે બાપા સીતારામ
બાપા સીતારામ.
વાહ, મમ્મીએ શીખડાવી દીધું.
કીધું ને. હજી એકવાર બોલ
આ મારી જેમ છે ને, આ મારી જેમ સીતારામ બાપાનો ભગત થાય ત્યાં જાય ને એટલે જે નકામી વસ્તુ બહાર ફેંકવા મળે.
બાપા બાપા સીતારામ. બાપા સીતારામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
કેવો છે?
બાપા સીતારામ.
જે જે કરવા જવું છે
બાપા
બાપા સીતારામની જય એમ કીધું.
બાપા દાદા હાલ એમ પાછું કહે છે
દાદુ.
બાપા
દાદા.
ફોન હમણાં ખિસ્સામાં નાખશે.
સીતારામની જય.
જો જો, તમારી વાઈફાઈ ની આપણે અપડેટ લઈ. હેલો વાઈફાઈ, કેમ થકેલી છો?
બોલો. શીરો ખાવો છે? થકેલી થકેલી કઈ નહીં,
હમણાં હાવ થકેલી રહી છે, કઈ આમ મૂડમાં નથી.
મારે B12 ઘટે છે ને એટલે બીપી લો રહે છે ને B12 ઘટે છે.
બધું ઘટે જ છે. સુગર ઘટે, પછી બીપી ઘટે, પછી
શુગર નથી ઘટતું, બીપી લો રહે છે એટલે
બીપી લો રહીશ. કોણે કીધું?
ચક્કર આવે મને, એટલે
શક્કર આવે એટલે બીપી લો એમ ને.
માપી લેવાનું, ઓછું જ આવે.
બાકી મિત્રો થોડોક તડકો સવારમાં નહોતો નીકળ્યો, પણ બપોરે નીકળ્યો હતો. અત્યારે જો પાછું છાંયો છાંયો થઈ ગયું. આજ તો આખો દી છાંયો ને છાંયો રહ્યું છે. કેમ
હવે પાછી ટાઈટ પડશે. આજ કાલે એક દી ટાઈટ ઓછી હતી, પાછો રાઉન્ડ શરૂ થાય ટાઈટ.
ઇન્દુભાઈ જો ધાબળી કાઢી છે. વાહ,
અરે ભાઈ, મારે આજ બપોરે રૂમમાં હુવાઈ ગયું. મને એમ થયું હા, નગર કાલે અહીં ખાટલે ફળિયામાં સૂતી ને તો ગરમી નહોતી થતી, ટાઈટ નહોતી લાગતી.
તો ભૂલ થઈ ગઈ.
અને આજ ચાદર ભરી સૂતી અને હું ઠરી ગઈ. જો મોજા પહેરી લીધા, પછી બંડી, કોટ અને ચાદર ઓઢી તોય ટાઈટ નથી જતી. બહુ ટાઈટ.
મમ્મીને આ છે ને રૂમમાં હુવાઈ ગયું ને અમારે રૂમમાં સુવું પડ્યું, કારણ કે તડકો હતો નહીં. તડકો હોય તો ફળિયામાં હુઈ ને, તડકો ક્યાં હતો?
નકર ફળિયામાં મજા આવે, આપણે ઓઢીને હુઈએ ને તો પરસેવા વળી જાય ને મજા આવી જાય.
પણ તડકો જ નહોતો મમ્મી.
અરે કેવી ટાઈટ ચડી મને, મેં ગરમ ગરમ ચા પીધો. આ રૂમ આપણે સાચી વાત હું કેમિકલ કરાવ્યું નકામું, બહુ ઠંડી હો.
તો માથે હવે ભઠ્ઠો કરીએ, બીજું તો શું કરવું?
અરે પણ કેવું એમ થાય કે કાંઈક કાળો ઉપર પાથરી દેવું જોઈએ ડામર જેવું, એવી ટાઈટ લાગે છે. શું કરું
તારું શું કહેવાનું?
ઉનાળામાં સારું, અત્યારે નથી સારું. શિયાળો વયો જાવ, આવવો જ ન જોઈએ, હું તો એમ કહું.
પણ આવી ટાઈટ ન હોય.
શિયાળો આવવો જ ન જોઈએ, એમને ડાયરેક્ટ ઉનાળો આવી જવો જોઈએ.
મને ઉનાળો ને ચોમાસું ગમે.
હે,
હું એમ કહું છું
ઉનાળો ને ચોમાસું બે હારા, શિયાળો તો જરીય નથી સારો.
ચોમાસું મમ્મીને ન ગમે ને?
ચોમાસું મને ન ગમે, શિયાળો બહુ જ ગમે, પણ આ શિયાળો નથી, કંઈક બીજું જ છે.
હવામાન
બીજું કાંઈ નથી, ચોમાસું શિયાળાનું બેયનું મિશ્રણ છે.
આવો શિયાળો ન હોય.
તો કેવો હોય?
આ વખતે શિયાળો બીજો જ છે.
મમ્મી, શિયાળો તો આવો જ હોય ને.
નો ખાવું ભાવે નકર. અરે કેવી હાસી,
એ આ વખતે ભૂએ એમ કીધું સોમાવ હતું કે આ વખતે સોમાવ કંઈક બીજું જ છે, કે બહુ વરસાદ થયો આ વખતે, ટાઈટ બહુ પડે એટલે કે શિયાળો બીજો છે.
હા, તો એવો જ હોય ને મમ્મી, શિયાળો બીજો કેવો હોય?
પણ ભાઈ કેવી ટાઈટ. આ હવામાન કઈ આવું હોય? આ તો કેવી હવામાન આમ ધુખળિયું અને ક્યાંય શેર ન પડે એવું, જમવું ન ભાવે.
શેન નથી પડતું ભાઈ. ભાઈ જ્યોતિભાઈ, શું કહે છે તમારું પેપર?
બોલો બોલો.
શું કહે છે?
પેપરમાં બસ જો બજેટમાં રાહત થાય એમ છે.
બજેટમાં રાહત થાય હે ની?
સરકાર છે ને ભાઈ, રૂપિયા 15 લાખ સુધીની આવક હશે ને એને ઇન્કમ ટેક્સમાં રાહત થાય. હવે આપણે એટલી બધી આવક ક્યાં?
15 લાખ ની ક્યાં કરીશું? મારે હવે કઈક કહેવાય જાય એમ.
એ થાય થાય, 15 નહીં પણ વધારે થાય.
સારું ભાઈ મિત્રો, આજનો બ્લોગ છે ને હું તમારી કોઈ દિન કોમેન્ટ વાંચું છું, બધા કોમેન્ટ કરતા રહીજો. ડેઈલી તમારી કોમેન્ટ વાંચું છું અને હું ન વાંચું તો ભાઈ વાંચે છે. જો ભાઈ અત્યારે છે ને કોમેન્ટ જ વાંચશે ને બીજું કાંઈ કામ નથી.
નહીં, હું રાતે 9 વાગે કોમેન્ટ વાંચ, અત્યારે નથી વાંચતો.
રાતે 9, ઓકે.
છેવટે છે ને ભાઈ, મારે સવારમાં વહેલું ઉઠવાનું હોય ને, કદાચ અમરેલી 5 વાગે જવાનું હોય તોય હું રાતે 10 વાગે કોમેન્ટનો રિપ્લાય આપું છું. ગમે એવી ઠંડી હોય, ગમે એવું હોય ને તો પણ.
અને ભાઈ કોમેન્ટ જોવે છે અને પાછો મમ્મીને ને પપ્પાને સંભળાવે છે, બરોબર ને મમ્મી?
હા, હું એમ કોઈક જોતી હવે હુઈ જાય ત્યાં કે નહીં કે ઊભા રહ્યો, હું બધાને દઈ દઉં, હું રિપ્લાય દઈ દઉં કે. એટલે મેં કીધું રિપ્લાય હું, એટલે પછી મને કહે કે આવી રીતે બધાને જય માતાજી જય માતાજી, બધાને રિપ્લાય આપ.
એટલે તમે છે ને બધા કોમેન્ટ કરતા રહેજો, ઢગલો કરી દેજો, અમને મજા આવે છે, મોટિવેશન મળે છે તમારી કોમેન્ટના લીધે. તો સારું મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, નીચે પસંદ આવે તો લાઈક, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.